નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર ravi kotadiya અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ જે કપાસ હોય એ કાઢીને અને એની હાથીઓને હળગાઈ દે છે. મિત્રો, આ એક એવો મેસેજ છે કે ખેડૂત ભાઈઓને માટે ખૂબ મહત્વનો છે. આ વિડીયો જરૂર સંપૂર્ણ જોજો, કારણ કે ખેતીમાં હવે જે ઓર્ગેનિક કાર્બન હતો એ દિન પ્રતિદિન ઓછો થાય છે અને તમારા પ્રોડક્શનમાં ખૂબ મોટો ઘટાડો આવે છે. બરોબર, એ તમને ખ્યાલ જ છે કે ઘણું બધું ટ્રીટમેન્ટ કરવાથી તો પણ ઉત્પાદન મળતા નથી, જેનું મુખ્ય કારણ છે સેન્દ્રિય ખાતર. એટલે કે આપણે ખાતર જે નાખીએ છીએ એ હવે નાખવાનું બંધ કરી દીધું છે. જે સાણિયું ખાતર કહેવાય કે સેન્દ્રિય ઘન કચરો, એ હવે છે નહીં માર્કેટમાં, કારણ કે આપણે પહેલાં પશુપાલનનો, ખેતી સાથે પશુપાલન હતું, તે હવે બંધ થઈ ગયું છે. તો મિત્રો, આની માટે હવે આધુનિક યુગમાં એ શક્ય નથી, તો હવે કઈ રીતે આપણે આપણી રીતે એવું કોઈ ઓપ્શન લાવી શકીએ કે જેથી કરીને આપણે એટલો તો ફાયદો ન કહી શકીએ, પણ એથી થોડોક ડાઉન પણ આપણે આત્મનિર્ભર થઈ શકીએ અને આપણે ફરીવાર અમુક ટકા ઉપજને વધારી શકીએ. તો તેની માટે મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે તમારું સાણિયા ખાતર છે કે જે સેન્દ્રિય કચરો છે તેને કઈ રીતે ઝડપી હેળવી શકીએ. એટલે કે જે તમે પ્રોસેસ કરો છો, ખાસ કરીને ઉકળો શબ્દ આપણે કહેવાય, તો એ એની રીતે એમાં બેક્ટેરિયલ પ્રોસેસ થાય પણ બહુ ધીમી ગતિએ થાય છે. તો તેને વેગ આપવા માટે ઝડપથી જે 6 મહિના કામ થતું હોય, વર્ષે થાય, તે આપણે 2 મહિના કઈ રીતે કરી શકીએ, તો એની માહિતી આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, જે એક્સેલ કંપનીનું નામ તમે સાંભળ્યું હશે, તેનું જે બીજું ડિવિઝન છે agrocel, જે ખૂબ સારી પ્રોડક્ટ, જે 5 થી 6 પ્રોડક્ટ આપે છે ખેડૂત ભાઈને, જેમ કે પોટેશિયમ સોનાઇડ છે, તમે ખાસ કરીને મહાલાભ ખાતરનું નામ સાંભળેલું જ હશે. તેવી જ એને એક સસ્તી અને સારી પ્રોડક્ટ ખેડૂત ભાઈઓ માટે લાવેલા છે, જેનું નામ છે ન્યુટ્રી ભૂમિ. આ જે ન્યુટ્રી ભૂમિ છે તેનો ઉપયોગ મિત્રો તમારે કચરાને હેડવવા માટે કરવાનો છે. કઈ રીતે કરવો, એના ફાયદા શું છે, કઈ રીતે કામ કરે છે અને કઈ રીતે વધુમાં વધુ આપણે તેનો ઉપયોગ લઈ અને એનો સારો એવો આપણે ઉપયોગ કરી શકીએ તેની માહિતી આ વિડીયોના માધ્યમથી આપવાના છીએ. તો સૌપ્રથમ વાત કરીએ કે Nutribhumi na fayda અને તેનું કાર્ય શું છે. એટલે કે આ એક ઓર્ગેનિક કચરાના એરોબિક વિઘટન માટે વિકસાવવામાં આવેલું ન્યુટ્રીભૂમિ સૂક્ષ્મજીવો કલ્ચરનો એક સમૂહ છે. એટલે એરોબિક એટલે શું એ ખાસ મિત્રો તમારે જાણવું જરૂરી છે. એરોબિક એટલે મિત્રો આની અંદર બેક્ટેરિયા છે જે આપણે એમ કહેવાય કે કોમાની અવસ્થામાં છે, મૃત અવસ્થામાં છે, તેને યોગ્ય વાતાવરણ પાછું મળે. તમે જ્યારે આ બેક્ટેરિયાને નાખી દો ઉકરડાની અંદર અથવા કચરાના ઢગલામાં, તો ફરીવાર તે સજીવન થાય છે, બરોબર. એને યોગ્ય વાતાવરણ મળે એટલે એ એક્ટિવ થાય છે. તો એ એક્ટિવના માધ્યમથી તમને સારું એવું કામ આપે છે. હવે મિત્રો આના ફાયદા, તો આના ફાયદા તે ફાયદાકારક સૂક્ષ્મજીવો છે, સૂક્ષ્મ સજીવોથી સમૃદ્ધ છે, જે ઝડપી વિઘટનમાં મદદ કરે છે અને રોગ ઉત્પાદકોથી મુક્ત કરે છે. ખાસ કરીને મિત્રો ઉત્પાદિત ખાતર સંપૂર્ણપણે પાચન સ્વરૂપમાં હોય છે, જે નિંદામણના બીજ અને રોગો ઉત્પાદનથી મુક્ત હોય છે. એટલે આ સૌથી મોટો આપણને બેનિફિટ મળે છે. ત્યાર પછી વિઘટન વખતે છોડના પોષક તત્વોને સાચવે છે, વાપરવામાં સલામત અને સરળ છે. ત્યાર પછી આનો ઉપયોગ અંગેની જો વધુ માહિતી લઈએ તો જો કચરો ભીનો અને નરમ હોય તો ન્યુટ્રીભૂમિનો સીધો કચરો પર છંટકાવ કરો અને તેને સારી રીતે ભેળવી દો. સૂકા કચરા માટે 30 લીટર પાણીમાં 1 કિલો ન્યુટ્રીભૂમિની સ્લરીને તૈયાર કરો અને કચરા પર છાંટો. ઉપયોગ કરતા પહેલા ન્યુટ્રીભૂમિ અને સ્લરીને આખી રાત રાખી મૂકવી જોઈએ, જેથી ફાયદાકારક સૂક્ષ્મજીવો સક્રિય થાય અને સ્લરી ઉપયોગ માટે તૈયાર થઈ શકે. આ એક પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને જો તમારે સારું એનું રિઝલ્ટ મેળવવું હોય તો ઉપયોગ કર્યા પછી ઉપસારિત કચરા 4 મીટર લંબાઈ, 2 મીટર પહોળાઈ અને 2 મીટર ઊંચા ઢગલામાં ગોઠવવો જોઈએ. જો શક્ય હોય તો આ કરશો તો તેનું રિઝલ્ટ મિત્રો સારું મળશે. અને આ જ રીતે જો બીજી એપ્લિકેશન, આ પેલી રીતે, હવે બીજી એપ્લિકેશન આપણે જોઈએ, બીજી રીતે જો આને પ્રોસેસ કરાવવું હોય તો મિત્રો કચરાના થરને 2 થી 3 થર કરવાના છે, બનાવવાના છે અને ન્યુટ્રીભૂમિનો સીધો ઉપયોગ એમાં કરવાનો છે. હવાની અવર જવર માટે દર 10 દિવસે કચરા ફેરવતો રહે, આ પ્રક્રિયા તમારે કરવાની છે. પ્રથમ સપ્તાહ દરમિયાન ઢગલાનું આંતરિક ઉષ્ણ તાપમાન 60થી 70 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવું જોઈએ. જો ઉષ્ણ તાપમાન હાંસલ ન થાય તો ફેરવતી વખતે ન્યુટ્રીભૂમિનો અડધો જથ્થો ફરી ઉમેરવાનો છે. પ્રક્રિયા દરમિયાન લગભગ 40% ભેજ જાળવવો જોઈએ. આ એક મિત્રો ખાસ યાદ રાખવાનું છે. અને આ રીતે જો તમે પ્રોસેસ કરશો તો તમને સારામાં સારા રિઝલ્ટ મળશે. ત્યાર પછી વાત કરીએ કે ઉપયોગ અંગે જો માર્ગદર્શન છે એ ટૂંકમાં હવે કહું તો તમારે હાવ શોર્ટકટ, કાંઈ યાદ ન રાખવું હોય તો માત્ર 5 મુદ્દા યાદ રાખી લો, બરોબર. તો ન્યુટ્રીભૂમિ સ્લરીને તૈયાર કરો, પાકના કચરામાં સ્લરીને સારી રીતે ભેળવી દો, ઢગલો બનાવો અને આંતરિક ઉષ્ણ તાપમાન માપો.
10 દિવસમાં એકવાર ઢગલાને ફેરવો. જૈવિક ખાતર 4થી 6 અઠવાડિયામાં તૈયાર થઈ જાય. અને હવે મુખ્ય વાત, ખાસ કરીને તમને એક પ્રશ્ન થતો હોય, આ આવે કેટલાનો? બીજું કે આ 1 કિલો કેટલામાં ઉપયોગ કરી શકાય? આ બે વસ્તુ છે. તો તેમાં મિત્રો આનો 1 કિલોમાં 1 ટન, 1 કિલો ન્યુટ્રીભૂમિ લેવાનું છે અને 1 ટન સાણિયું ખાતર અથવા 1 ટન કચરામાં તમે આને ઉપયોગ કરી શકો છો સારા રિઝલ્ટ માટે. ત્યાર પછી બીજો પ્રશ્ન થાય કે આવે કેટલાનો? તો આની બહુ નજીવો ખર્ચ છે. માર્કેટમાં મિત્રો તમને 100 રૂપિયાથી માંડી અને 150 રૂપિયા સુધીમાં આ તમને કિલો પેકિંગ મળી જશે. પણ પૈસા કરતાં પણ મિત્રો આની કિંમત તમે ખાસ કરીને આ વર્ષે થોડીક ટ્રાય કરો, તમને સામે જ રિઝલ્ટ દેખાશે કે આનો ખરેખર કેટલો ઉપયોગ છે. બીજા તમારા જે મોંઘા ખર્ચા કરો છો તેની કરતાં તમે જે અત્યારમાં હાવ વેસ્ટેડ વસ્તુ છે, એમ કહો કે તમે કૂટ કરી અને ખેતરમાં નાખી દો છો. મિત્રો ઘણા ખેડૂત ભાઈઓ આ વર્ષે પણ 50 મણ ઉત્પાદન લીધેલા છે, તેણે કાંઈ નથી કરેલું, તેને કૂટ નાખે, કૂટ કરેલું છે. આપણે કપાસને તમે જે હળગાવી દો છો ને તે હળગાવતા નથી અને કૂટ કરી અને આવા બેક્ટેરિયા અંદર નાખી અને 1 વર્ષ સુધી રહેવા દે છે. એટલે કે આ વર્ષનું તમારે જે હાથીનો ભૂકો છે, જે કચરો છે, તેને આવતા વર્ષે વાપરે છે, આના વર્ષે નથી વાપરતા. મિત્રો એનું ખૂબ સરસ રિઝલ્ટ મળેલું છે, અમે જોયેલું છે, ખેડૂતો અભિપ્રાય પણ મેળવેલા છું. જો શક્ય તો અમે ફીલ્ડ પણ બનાવશું જેથી કરીને તમને આઈડિયા આવે. એવું નથી કે તો આવા બેક્ટેરિયા, આવા ઘણા બધા માર્કેટમાં બેક્ટેરિયાઓ છે જે તમે ઉપયોગ કરી શકો છો અને એનો રિઝલ્ટ પણ તમે મેળવી શકો છો. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વધુમાં વધુ ખેડૂત ભાઈને શેર કરજો, જેથી કરીને આવી સરસ મજાની માહિતી તમને મળતી રહે. જય જવાન, જય કિસાન.